તો હેલો ગાઈસ, સ્વાગત કરું છું પેલા vlogમાં. ને અત્યારે જાય છે અમે ખડ લેવા. તો જો આ છે બધા અમારા ગામના ડુંગરા. ને અહીંયા અમારો મોટો ભાઈ હેલો જાય છે. અહીં જો બોર પાકી જશે ને હળી પણ જશે, તો થોડાક બોર મોકલો અમારા વાલા. અહીંથી જો વાડિયા જવાનો કેડો કાક આવો છે. આમાં કારે આવો જ ભટકાય એનું કંઈ નક્કી હોય નહીં, એટલે આવા કેડામાં અમે હેલા જઈએ છીએ અત્યારે. રામ ભરોસે આપણે ધારે સડી ગયા છે ને અહીંયા જો ઝેર ઊભી છે, ધારનો કાક આવો કેડો છે મિત્રો. અહીં જો પાઇપ નાખેલી છે પાણી આ ઝેરમાં પુગાડવા હાટું. જોઈ લ્યો, હવે હાવ પતલી કેડી આવી ગઈ છે અને હવે આપણે વાડી પાસે પૂગું પૂગું થઈ ગયા છે. ને આમાં ધ્યાન રાખવું પડે, ત્યાં હાવ જ બેઠો હોય એ કાંઈ ખબર ન હોય. જોઈ લ્યો, એમ તો અહીંયા હાવજના લીંડા પડ્યા છે, આમાં તો ઘસ્યો જ છે. આ વડલે હાવજ હોય જ હોય ને હોય જ છે સો ટકા, આજ નથી. અહીં જો મોરલો છે, તમને કાળો કાળો દેખાતો છે. જો આ મોરલો. તો આપણે ખેતરોમાં આવી ગયા ને અહીંયા જો વણ ઊભું છે અમારા ગામના, અને ઓલો છે કરાડીયો ડુંગરો. તો મિત્રો અહીંયા અવણીનો તો ધરો છે, પણ કોઈ માલવાળો અહીંયા આવી જ નથી શકતો. જોઈ શકો છો તમે અવણી ખાલી. મિત્રો અહીંયા જો વાટ જોખર છે, મોટો મોટો છે, આપણને વાટવા ન દે. મિત્રો તમે જોઈ લો, આવા કેડામાં સડી ગયા છે અને અહીંયા રવિયો બોર ખાય છે. હું પણ બે બોર ખાઈ લઉં. હા જો લાલ ચટાક છે. તો મિત્રો અહીં જોરજો ગાંડી Gir નો રાજા આવો જ રેળાઈ જાય છે એટલે દેખાતું નથી. તો હવે આપણે સા પાણી પીને નીકળી ગયા છીએ, હેઠે આવી ગયા છીએ ને હવે જો તો મિત્રો આપણે પડાઈ ગયું છે. બાપા ઊભું થઈ જાવ પછી મળું. તો હારી પેટનો આપણે પડી ગયા થાય બાપા.
તો હવે આપણે ખડ ખેંચવાનું શરૂ કરી દીધું છે. ખડ ખેંચાઈ જાય પછી આપણે મળી. તો આપણે હવે એટલું ખડ લઈ લીધું છે. તો આવી જશે આપણે આપણે પસાડી લેવા. તો આ છે તેલ. તો હવે આપણે ગાંહડી ભરી લીધી છે અને હવે આપણે જઈ પાણી પીવા. જો અહીંયા ઘઉં છે અને આ બાજુ રવિયો નાકો મોડે છે, શેણામાં પાણી જાય.